ઘરે મહેમાન આવ્યા હોય ને દસ મિનિટમાં કંઈક સ્પેશિયલ બનાવવું હોય તો પનીર ભુરજી કરતાં સારો વિકલ્પ જ નથી. જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે પનીર ભુરજી બનાવીશું. પનીર ભુરજી બનાવવા માટે અડધી વાડકી ચોખ્ખું ઘી લીધું છે, એની સાથે બટર લીધું છે આપણે થોડું. પહેલાં એને ઓગાળી લેવાનું છે. આદુ લસણની બે ચમચી પેસ્ટ લીધી છે, એ એડ કરી લઈશું. ત્રણ નંગ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એ એડ કરી લેવાની છે. ડુંગળી બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને શેકવાની છે. કમસે કમ પાંચ મિનિટ લાગે છે શેકતા. ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે તો આપણે ટામેટું એડ કરી લઈશું. તો ત્રણ ટામેટાં ક્રશ કરીને લીધા છે, એ એડ કરી લેવાના છે. ટામેટું શેકાઈ ગયું છે અંદર. અડધી ચમચી હળદર લીધી છે, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી બેસન લીધું છે, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી હળદર, ગરમ મસાલો અને સરસ રીતે હલાવી લેવાનું છે. સરસ રીતે આવી રીતે હલાવી લેવાનું છે. પહેલાં એક અડધી વાડકી આપણે દહીં લીધું છે, એ એડ કરી લઈશું. સરસ રીતે આવી રીતે પહેલાં એને મિક્સ કરી લેવાનું છે. આ મિશ્રણને ડાયરેક્ટ અંદર એડ કરી લેવાનું છે આપણે. આવા બે કપ પાણી એડ કરવાનું છે આપણે.
તાજી મલાઈ આપણે એડ કરી લઈશું એક ચમચી. મલાઈથી એકદમ સરસ સ્વાદ પકડાય છે. બસો ગ્રામ પનીર લીધું છે, એ આપણે અંદર છીણ કરી લેવાનું છે આવી રીતે. આ રીતે છીણી લીધું છે, તો આપણે એને મિક્સ કરી લઈશું. આ સબ્જી આપણી દસ જ મિનિટમાં રેડી થઈ જાય છે. તો એને પાંચ મિનિટ સુધી એને ઢાંકીને રવા દઈશું. પાંચ મિનિટ સુધી ઢાંકીને રવા દઈશું એટલે સરસ રીતે તેલ છૂટું પડી જશે. સબ્જી રેડી થઈ ગઈ છે, સરસ થઈ ગયું છે. આ રેસીપી એક વખત ટ્રાય કરી લેજો, તમને સરસ મોજ પડી જશે. તે છૂટું થઈ ગયું છે ગ્રેવીથી. તો આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. તો આપણી પનીર ભુરજી રેડી થઈ ગઈ છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો.